ગેનીબેન ઠાકોરે OBC અનામતમાં બે ભાગલા પાડવાની જે માંગણી કરી તેને લઈને ભાજપે ગેનીબેન ઠાકોર પર વળતો પ્રહાર કર્યો અને કહી રહ્યા છે કે ગેનીબેન ઠાકોર અહીં રાજકીય રમત કરી રહ્યા છે. ભાજપ નેતા યજ્ઞેશ દવે ગેનીબેન ઠાકોર પર આક્ષેપ કરતા કહ્યું છે કે સસ્તી પ્રસિદ્ધિ અને લોકોની ચાહના મેળવવા ગેનીબેન ઠાકોર આ સમાજનો મુદ્દો ઉઠાવી રહ્યા છે. ત્યારે યજ્ઞેશ દવે ગેનીબેન ઠાકોર પર આક્ષેપ કરતા વધુમાં શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ગેનીબેન ઠાકોર એ ધારાસભ્ય પણ રહી ચૂકેલા છે, અત્યારે સાંસદ પણ છે અને કદાચ હું એવું માનું છું કે બંધારણની જે નીતિ નિયમો છે ભારતના એ એમને ખબર પણ હોવી જોઈએ, કારણ કે 27% અનામત જે ઓબીસીની આપેલી છે એ ઓબીસીની 27% અનામતની અંદર જે પણ જ્ઞાતિઓ આવતી હોય એ દરેક જ્ઞાતિઓ દરેક રાજ્યની અંદર સરખા પ્રમાણમાં હોતી નથી. કોઈ જ્ઞાતિ કોઈ રાજ્યમાં કે કોઈ વિસ્તારમાં વધારે હોય, કોઈ ઓછી હોય, એ દરેક પણ આખા જ્યારે ઓવરઓલ નક્કી થતું હોય ત્યારે ઓવરઓલ જેટલી જ્ઞાતિઓ છે બધી જ્ઞાતિઓ માટે 27% અનામત હોય છે અને એમાંથી જે જ્ઞાતિઓને ફાયદો મળે. એટલે અનામતની અંદર પણ પેટા અનામત કોઈ પણ પર્ટિક્યુલર જ્ઞાતિઓને માગવી એ મને યોગ્ય લાગતું નથી અને ભારતના બંધારણ મુજબ પણ એ યોગ્ય નથી, કારણ કે આ અગાઉ પણ જ્યારે એસસી એસટી માટે પણ પેટા અનામતની માંગ થઈ હતી, પેટા અનામતની ડિમાન્ડ થઈ હતી, ત્યારે પણ કોર્ટ અને એ પણ કહેવામાં આવ્યું કે આવા કોઈ પેટા અનામત હોઈ શકે નહીં, જે અનામત છે એ જ અનામતની અંદર કોઈ ભાગ ન પડી શકે, એ સ્પષ્ટ છે. તો ગેનીબેનનું આ નિવેદન અથવા તો એમણે જે આ પત્ર લખ્યો છે એ સમજણ વગરનો પત્ર છે એ હું સ્પષ્ટ કહું. અને કદાચ એમણે આ પત્ર લખવા પાછળનું રીઝન એ પણ હોઈ શકે એમનું કે સ્થાનિક લોકોની અંદર પોતાની લોકપ્રિયતા મેળવવા માટે અથવા તો પોતે લોકપ્રિય થવા માટે કે સ્થાનિકમાં જે જે OBC સમાજના જે લોકોની વસ્તી વધારે છે એ લોકોને ફાયદો હું કરી આપીશ, આવી લાગણી પેદા કરવા માટેનો પણ આ છે. એટલે આ અનામતના નામે રાજકારણ નહીં રમવું જોઈએ એવું સ્પષ્ટતા છે ભારતીય જનતા પાર્ટીની. અને ગેનીબેનને પણ અમે કહીએ છીએ કે ગેનીબેન, આવી રીતે તમે ખોટી રીતે આવા પત્રો લખી અને બંધારણની વિરુદ્ધના આવા કાર્યો ન કરો.
તો ગેનીબેન ઠાકોરની માંગણી એ હતી કે સરકાર જે OBC અનામતમાં જે અનામત આપે છે તેનો લાભ માત્ર ને માત્ર 5થી 10 સમાજ દ્વારા જ લેવામાં આવે છે. બાકી જે છે OBC અનામતમાં ઘણી બધી જ્ઞાતિનો સમાજનો સમાવેશ થાય છે, પરંતુ એ સમાજ પછાત છે અને તેમને કોઈ સરખો અનામતનો લાભ નથી મળતો અને તેથી તે સમાજ અતિ પછાત થતો જઈ રહ્યો છે અને જે સમાજ આ OBC અનામતનો લાભ મેળવી રહ્યો છે તે સમાજ વધારે સમૃદ્ધ થતો જઈ રહ્યો છે. ત્યારે ગેનીબેન ઠાકોરે જે સરકાર પાસે માંગણી કરી છે તેને લઈને ભાજપ ગેનીબેન ઠાકોર પર પ્રહાર કરી રહી છે, પરંતુ ગેનીબેન ઠાકોરના સમર્થનમાં એક સમાજ આવ્યો છે અને સમાજના આગેવાન શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
ખરેખર ગનીબેનની વાત સાચી છે. જે સાંસદ તરીકે પહેલી એમને ફરજ બતાવી છે એ બહુ સારી કામગીરી અમે સમાજ તરીકે એને જોઈ રહ્યા છીએ અને ખરેખર આ દિશામાં સરકારને કામ કરવું પડે, નહીં તો સરકાર જેની જેટલી વસ્તી એની એટલી ભાગીદારી, વસ્તી ગણતરી કરીને અમને આપો ને અમારી જે હક છે. એ ખરેખર કોળી અને ઠાકોર સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે. એના ખાસ જે કહેવામાં આવે છે, અમુક સમાજને તો ઓબીસીનો લાભ મળે છે. આજની તારીખમાં સર્વે કરાવવામાં આવે, આટલા વર્ષોમાં ઓબીસીમાં 6.75%નો લાભ મળ્યો છે, તો એ તરત દૂધનું દૂધને પાણીનું પાણી થઈ જાય. આમાં કોઈને આક્ષેપ કરવાની જરૂર છે જ નહીં. અને એ પણ કહેવા માગું છું સરકારને કે આનો આવતા દિવસોમાં મોટા પ્રતિઘાત પડશે કે હવે એ પાર્ટીઓ કોઈ બી સમજતી હોય પાર્ટી કે અમે એના આગેવાનને સાચવી લઈશું તો સમાજના મત લઈ જઈશું, હવે એવું નહીં બને. જે ગવર્મેન્ટ ગરીબની સાથે ઊભી રહેશે, અમે સમાજ એ જ દિશામાં હાલવાનો છે.
તો ગેનીબેન ઠાકોરે OBC અનામત મુદ્દે જે સરકાર પાસે બે ભાગલા પાડવાની વાત કરી તેને લઈને ગેનીબેન ઠાકોરના વિરોધમાં ભાજપ આવી છે, પરંતુ OBC અનામતમાં જે સમાજ આવે છે તે સમાજ ગેનીબેન ઠાકોરની સાથે છે અને કહી રહ્યા છે કે ગેનીબેન ઠાકોર અમારા હિતમાં અવાજ ઉઠાવી રહ્યા છે. ત્યારે આ મુદ્દે તમારું શું માનવું છે? ગેનીબેન ઠાકોરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાસે જે માંગણી કરી તેને લઈને તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.